ગુજરાત યુનિવર્સિટીની તમામ કામગીરીને કોમ્પ્યુટરાઇઝ કરવાના નિર્ણયને વર્ષો વીતી ગયા છે, પરંતુ હજુ પણ જૂની પદ્ધતિથી ગુજરાત યુનિવર્સિટીમાં કામ કરવામાં આવે છે. ત્યારે ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત વિવિધ કોલેજીસમાં પરીક્ષા દરમિયાન જામર લગાવવાનો મહત્વનો નિર્ણય ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ કર્યો છે. કુલપતિ દ્વારા લેવામાં આવેલા નિર્ણયમાં વિસંગતતા એ છે કે કોલેજીસમાં લગાવવામાં આવનાર જામરને ખરીદવાનો ખર્ચ ઉઠાવશે કોણ? કુલપતિ દ્વારા ગ્રાન્ટેડ કોલેજીસ માટે યુનિવર્સિટીના ભંડારમાંથી જામર ખરીદવાની વિચારણા થઈ રહી છે, જ્યારે સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસે પોતાની જાતે જ જામર ખરીદવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
યુજીસીએ સજેસ્ટ કરેલું છે, બહુ સસ્તામાં મળતું જામર દરેક પરીક્ષા કેન્દ્રો પર લગાવવામાં આવે. એની કોઈ રેન્જ હોય છે. જે રીતે વીઆઈપી કોઈ આવે, જામર લગાવે તો ફોન નથી કરી શકતા, એમ ઇલેક્ટ્રોનિક ગેઝેટ ઓપરેટ ના થાય એટલા માટેનું એમનું સજેશન છે. ક્યારે કેવી રીતે લગાવશું એ પછીની સ્ટ્રેટેજીમાં આવશે. હમણાં તો પરીક્ષા પૂર્ણ થઈ ગયેલી છે. નેક્સ્ટ પરીક્ષા પહેલાં વિચારવાનું રહે છે.
એન્જિનિયરિંગ જે વિદ્યાશાખા બહુ મોટી છે, એ વિદ્યાશાખામાં મોબાઈલ નેટવર્કથી પેપર બહાર નીકળતું હતું ને એમાં ચોરીઓની સંભાવના વધારે હતી. ખરેખર આ યુનિવર્સિટીના કુલપતિ જે નિર્ણય લીધો એ આવકારે છે અને આ નિર્ણય જો ખરેખર કોલેજ અને યુનિવર્સિટીની વિસંગતતાઓને લીધે આ નિર્ણય જલ્દી થાય અને એના ખર્ચાને લઈને વિસંગતતા ઊભી ન થાય તે ધ્યાને રાખીને કુલપતિએ વ્યવસ્થા કરવાની રહેશે અને આ ખરેખર નિર્ણય આવકારદાયક છે. અમે પણ આવકારે છે અને જલ્દીમાં જલ્દી વહેલી તકે આ નિર્ણયની અમલવારી થાય એવી અમે આશા રાખીએ છીએ.